જેટલી તીવ્રતા આવે ને, એક આ પીડાની સામે આવવાની પ્રક્રિયા છે કે ને, પીડા એટલે કોઈ પણ પ્રકારનો સાયકોલોજીકલ હોય કે ખરેખર એકચ્યુઅલ હોય, એવી હકીકત, વાસ્તવિક હકીકત બને, અથવા તો સાયકોલોજીકલ રાગ, દ્વેષ, લોભ, ઘૃણા, ભય, એકચ્યુઅલ પરિસ્થિતિ એવી લાચાર કરી દે આપણને. અથવા હવે એ પરિસ્થિતિની અંદર એ કે એ પરિસ્થિતિમાં સામે આવી છે અને મૂંગે મૂંગા, કોઈ શબ્દ વગર, કોઈ વિચાર વગર એની સામે આવી જવું, એના જેવું તપ આ વિશ્વની અંદર એકેય તપ નથી. અત્યારે કોઈ પરિસ્થિતિ અંદર એટલું બધું ખળભળાટ અંદર છે, એટલું બધું અંદર તકલીફ છે અંદર, અને આ તકલીફ અંદર હાલે છે, અને હું કોઈ પણ અવલંબન, કોઈ વસ્તુનું અવલંબન નથી લેતો. રામ રામ, કૃષ્ણ કૃષ્ણ, કોઈનું અવલંબન, કોઈ વસ્તુનું અવલંબન નથી. હું હું અવલંબન ડાયરેક્ટ રીતે જે છે એનું જ લઉં છું. જે છે રામ, જે છે કૃષ્ણ, જે છે માં, એનું અવલંબન ડાયરેક્ટ રીતે અત્યારે. એટલે એ કેવું છે તો કે શબ્દ અને વિચાર વગરનું છે. એટલે આ પીડા જે આવે છે એને શબ્દ અને વિચાર વગરની જે મૌન અવસ્થા છે, એ મૌન અવસ્થા દ્વારા હું એને વેદવા પ્રયત્ન કરું છું. તો આના જેવું વિશ્વની અંદર આ બધી સાધનાઓનો જે સાર છે ને એ આ છે. સાધનાઓ કરતા કરતા જે પરિણામ આવે છે એ આ છે કે છે પીડા, અને પીડાની સામે કામ કરવાની તત્પરતા છે કે ભલે આ પીડા આવી ગઈ, પણ આ પીડાની સામે હવે મારે કામ કરીને બતાવવું છે. તો આ પીડાની સામે કામ કરીને બતાવવું છે તો હવે બતાવશે કેવી રીતે? તો એ કે શબ્દ વગર, વિચાર વગર, સાધન વગર, ક્રિયા વગર એની સામે ડાયરેક્ટ આવી જશે. પોતે વચ્ચે નહીં રહે, ભગવાનને વચ્ચે નાખી દેશે, પોતે વચ્ચેથી ખસી જશે. ભગવાનનો પ્રકાશ છે એ એને જોશે, અંદરનો જે પ્રકાશ છે એ ડાયરેક્ટ રીતે પ્રશ્નને જોશે. અને ભગવાનનો પ્રકાશ જ્યારે ડાયરેક્ટ રીતે પ્રશ્નને જોવે ત્યારે પ્રશ્નનું સમાધાન હંમેશને માટે થાય.